નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે શું ગણેશ ગોંડલ ઉપર ફરિયાદ દાખલ થશે? જે કેસને પોલીસે અકસ્માતની અંદર ખપાવી દીધો હતો એ કેસ ઉપર ગુજરાત હાઈકોર્ટને કેમ હત્યા થઈ હોય એવી આશંકા જઈ રહી છે? આ તમામ વિશે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ અને હાઈકોર્ટે રીતપાસ માટે શું આદેશ કર્યા આના વિશે પણ વાતચીત કરવાના છીએ. પરંતુ એ પહેલાં આપ મારી ચેનલની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દો, જેથી હું આપના માટે અદ્ભુત વિડીયા બનાવતો રહું. મિત્રો, વાતચીત કરવી છે ગુજરાતના ગોંડલની. ગુજરાતના ગોંડલ એક સમયે ચર્ચામાં આવ્યું હતું જ્યારે રાજકુમાર જાટની હત્યા થઈ હતી, એટલે કે રહસ્યમય રીતે મૃત્યુ થયું હતું. રહસ્યમય રીતે મૃત્યુ એ થયું હતું કે એ સમયે આ સ્ટોરી બહુ ચાલી હતી, પરંતુ તેમ છતાં કદાચ જો તમને યાદ ન હોય તો સ્ટોરીને બે મિનિટ માટે હું રિપીટ કરી દઈશ. રાજસ્થાનના વતની છે રતનલાલ જાટ, જે વર્ષોથી ગોંડલની અંદર રહે છે અને પાઉભાજીની લારી ચલાવે છે. ત્યારબાદ એમનો દીકરો હોય છે રાજકુમાર જાટ, જે યુપીએસસી, જીપીએસસી મતલબ કે ની તૈયારી કરતો હોય છે, ખૂબ જ બ્રિલિયન્ટ હોય છે અને દરેક જગ્યાએ પરીક્ષાઓમાં ફર્સ્ટ પણ આવતો હોય છે. રાજકુમાર જાટની મળતો નથી. રાજકુમાર જાટને ગોતવા માટે પિતાજી ઘરેથી નીકળે છે. એક મંદિરથી રાજકુમાર જાટ એમને મળી આવે છે અને બંને બાપ દીકરો બાય મોટરસાયકલ ઉપર ઝઘડો કરતા કરતા રસ્તા ઉપર જઈ રહ્યા હોય છે ને ત્યાં જ જે જગ્યાએ ઝઘડો કરવા ઊભા રહે છે તે ઘર હોય છે જયરાજસિંહ જાડેજાનો. એ લોકો નથી જાણતા કે આ ઘર જયરાજસિંહ જાડેજાનું છે. એ લોકો નથી જાણતા કે આ ઘર એ ગણેશ ગોંડલનું છે. સાથે આ લોકો પણ કોણ છે એ લોકોને પણ એ નથી જાણતા. ત્યાં રતનલાલ જાટ અને રાજકુમાર જાટ વચ્ચે ઝઘડો થાય છે બાપ દીકરા વચ્ચે ને ત્યાં દીકરો ત્યાંથી ઉતરીને મોટરસાયકલ પાર્કિંગ કરી દે છે. બંને જણા ત્યાં ઝઘડતા હોય છે ને એ બંને જણા ઝઘડે છે ત્યારે એમને ઘરે બોલાવવામાં આવે છે ને ઘરે બોલાવ્યા બાદ તે જગ્યાએથી એમને મારપીટ કરવામાં આવે છે. આવી વાતચીત રતનલાલ જાટે એ સ્પષ્ટ આરોપ મૂકી રહ્યા હતા કે મારા દીકરાને ત્યાંથી મારવામાં આવ્યો, પછી એમને ઘરે છોડી દેવામાં આવ્યા. ત્યારબાદ એવું બને છે કે રાત્રે બે વાગે એમનો દીકરો ગુમ થઈ જાય છે. ગુમ થયા બાદ એમના દીકરાની લગભગ પાંચ છ દિવસ પછી પોલીસને લાશ મળી આવે છે અને પોલીસનું કહેવું એવું હોય છે કે તમારા દીકરાનો એક્સિડન્ટ થયો હતો અને બસ પણ રજૂ કરવામાં આવે છે જે બસની અંદર એક્સિડન્ટ થયો હોય છે. આ બધું જ રજૂ કર્યા બાદ રતનલાલ જાટ એ માનવા તૈયાર નથી કે મારા દીકરાનો અકસ્માત થયો, મારા દીકરા કે કાંઈક ખોટું થયું છે. એની બેન બંને હાઈકોર્ટના દરવાજા ખડકાવવા આવે છે અને હાઈકોર્ટની અંદર બધા જ સબૂતો જે તે સમયની અંદર આપણે પણ આપણા વિડીયો માધ્યમથી રજૂ કર્યા હતા. એમ ન્યૂઝ ચેનલે ઘણી બધી ન્યૂઝ ચેનલો રિલીઝ નથી પણ કરી શકી, પરંતુ તેમ છતાં પણ જે સીસીટીવી ફૂટેજ હોય છે એ અધૂરા હોય છે. ત્યારબાદ વાતચીત કરીએ તો રાજકુમાર જાટ ક્યાંથી ગયો અને ક્યાં નીકળ્યો સીસીટીવીની અંદર સ્પષ્ટ ત્રણ દિવસનું આવે છે, પરંતુ ત્રણ દિવસમાં એના કપડાં પણ અલગ અલગ હતા, તો એ કપડાં કેમ બદલવામાં આવ્યા? શું આ ઘણા બધા શંકાની સૂઈઓ વચ્ચે આ મુદ્દો એ સમગ્ર ગુજરાત, ત્યારબાદ રાજસ્થાન અને શેખ સંસદ સભાથી લઈ ગુજરાતની વિધાનસભાથી લઈ અને મુખ્યમંત્રી સુધી આ વસ્તુ ઉપર પ્રેશર આવ્યું કે આ ત્યાં કેસની અંદર કાંઈક ઉકેલ શોધવાની જરૂર છે.
ત્યારબાદ હાઈકોર્ટની અંદર સતત તારીખો પર તારીખો પડતી હતી. લગભગ પચીસ છવ્વીસ તારીખ બાદ હાઈકોર્ટે એવો નિર્ણય આપ્યો કે આ મામલે જે પણ તપાસ થઈ છે એ તમામ તપાસને રદ કરી દેવામાં આવે અને રીતપાસ કરવામાં આવે. અને આ રીતપાસ કરવા માટે ત્યાં સુરેન્દ્રનગરના એસપી સાહેબ પ્રેમસુખ ડેલુ અને ત્યારબાદ ડીવાયએસપી સાહેબ જેડી પુરોહિતને આની તપાસ સોંપવામાં આવી છે. અને તપાસ સોંપીને કહેવામાં આવ્યું છે કે આ તપાસની અંદર સ્પષ્ટ રીતે તપાસ કરજો કે આની અંદર કોણ જવાબદાર છે. આ મામલે તેર લોકોના નિવેદન લેવા માટે પોલીસે એમને બોલાવ્યા, જેમાં એક મુખ્યત્વે નામ હતું ગણેશભાઈ ગોંડલ. ગણેશભાઈ ગોંડલ એ જયરાજસિંહ જાડેજાના દીકરા છે અને આમ ગણેશ ગોંડલ કહીએ એટલે લગભગ ગુજરાતની અંદર એમને બધા ઓળખી જાય. તો વાતચીત આજે એ કરવી છે કે એમના ઉપર ફરિયાદ દાખલ થશે કે જે અકસ્માતનો કેસ હતો એ શું ખરેખર હત્યા હતી, કોઈ અન્ય લોકોના જોડે એની હત્યા થઈ છે? તો આ વાતની સાબુતી તો એ જ સમય આપતી હતી, કારણ કે જે તે વખતે એફએલએસના રિપોર્ટો જે આવ્યા, રિપોર્ટોની અંદર લગભગ ચુમ્માલીસ ઘા એ રાજકુમાર જાટને મારવામાં આવ્યા હતા. એમાંથી ચોવીસ ઘા એ જૂના હતા, એટલે કે એક બે દિવસ પહેલાંના હતા અને વીસ ઘા નવા હતા. આ રીતે જે એફએલએસ રિપોર્ટ આવ્યો છે અને જે ડૉક્ટરો એફએલએસ રિપોર્ટને જોયો, બધા જ લોકોએ કીધું કે આ કોઈ અકસ્માતથી થયેલું મૃત્યુ નથી, આ કોઈ હત્યાની આશંકા છે. ચર્ચા તો એ સમયે બહુ ચાલી હતી, પરંતુ તપાસના આદેશ કોર્ટમાંથી આવતા આવતા ટાઈમ લાગી ગયો. પરંતુ દેર આયે દુરુસ્ત આયે, કહેવાય છે કે ભા સંવિધાનની અંદર દેર છે પરંતુ અંધેર નથી. છેક છવ્વીસ તારીખો પડ્યા પછી આખરે એ નિર્ણય તો આવ્યો કે આ મામલે રીતપાસ થવી જોઈએ. અને જો આ મામલે રીતપાસ થાય છે તો શરૂઆતથી લઈ અને છેક સુધીના જે એવિડન્સો છે જે મળતા આવતા હતા એમાં ક્યાંક ને ક્યાંક એવું સો સો ટકા હતું કે આ હત્યાની આશંકા હોઈ શકે, કારણ કે જે સીસીટીવીની અંદર રાજકુમાર જાટ દેખાતો હતો, ત્યારબાદ બીજા સીસીટીવીની અંદર દેખાતો હતા, એ સીસીટીવીઓના અંતર એટલા હતા કે લગભગ ચાલીને તો રાજકુમાર જાટ પૂરું ન કરી શકે, પરંતુ કોઈ માધ્યમથી લઈ જવામાં આવ્યો હોય, કોઈ માધ્યમથી લાવવામાં આવ્યો હોય, તો આવી બધી જ આશંકાઓ સેવાઈ રહી હતી. આ મામલે રાજકારણ પણ ખૂબ ગરમાયું હતું. રાજસ્થાનના મોટા મોટા નેતાઓએ સંસદની અંદર આ મુદ્દાને ઉપાડ્યો હતો, જેમાં હનુમાન બેનીવાલથી લઈને ઉમેદારામ બેનીવાલથી લઈને બીજા ઘણા બધા નેતાઓ હતા. ત્યારબાદ ગુજરાતમાં પણ ઘણા બધા નેતાઓએ આ મામલાને ઉછાળ્યો હતો અને આ મામલાને ઉછાળવાની કોશિશ કરી હતી. પરંતુ આ મામલે સતત ગણેશ ગોંડલને એમના એક જ નિવેદન રહ્યા છે કે રાજકુમાર જાટને એ રાત્રે અમે મળ્યા, ત્યારબાદ અમે મળ્યા જ નથી. તો આની તપાસ એ અત્યારે એ દિશામાં આગળ વધી રહી છે. હવે કોર્ટે આની અંદર શું આદેશ કર્યા છે? કોર્ટે આદેશ એ કર્યા છે કે આ મામલે ફરી તપાસ કરવામાં આવે, ફરી જે જે લોકો સંપર્કમાં હતા, જે જે લોકો કોલ ડિટેલથી જે જે કોઈ એવિડન્સ મળે, કોઈ સીસીટીવી મળે, જે લોકો આના સંપર્કમાં હતા એ બધા જ લોકોના નિવેદન પોલીસે લેવાના ચાલુ કર્યા છે. અને ત્યારબાદ સુરેન્દ્રનગર જિલ્લાના એસપીએ આ મામલે બધા જ લોકોને બોલાવ્યા, બધા જ લોકોને બોલાવી અને એમના નિવેદન પણ નોંધ્યા. પરંતુ એકવાર જાણી લઈએ કે સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુ આ મામલે શું કહેવા માગે છે.
જે રાજકુમાર જાટના કેસ છે અને માનનીય હાઈકોર્ટ તરફથી એમને તપાસનું સુપરવિઝન મળેલ છે, તો તપાસ કરનાર અધિકારી જેડી પુરોહિત સાથે મળીને અને જે તપાસથી સંબંધી જે તમામ લોકો છે આના પહેલાં અને આજે વધારેના જે સ્ટેટમેન્ટ છે એ લેવાના ચાલુ છે. અને રાજકુમાર જાટનો જે કેસ છે, અમે ટોટલ ત્રણ એફઆઈઆર છે. એક ગોંડલના બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગુમની જાણવા જોગ છે અને એક ગોંડલ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એક એનસી ગુનો દાખલ છે અને એક રાજકોટ શહેરનો જે કુવાડવા જે રોડ પોલીસ સ્ટેશન છે ત્યાં આની ગુનો નંબર વન વન સિક્સ બે હજાર પચીસનો ફેટલ દાખલ થયેલો છે. આ ગુનાને તપાસ કામ તમામ જે લોકો છે અને અત્યારે બોલાવેલા છે અને આ જે કેસ છે, આ કેસથી સંબંધિત જે તમામ વસ્તુ છે એ ડીવાયએસપી સાથે બેસીને અને આના તમામ જે અલગ અલગ જે પાસા છે આ પાસાના ચેક કરવામાં આવ્યા છે અને આ સંબંધિત ચર્ચા કરવામાં આવી છે અને આ તપાસ અત્યારે આગળ ચાલુ છે. અને માનનીય હાઈકોર્ટ જે છે અહીંયા દસ તારીખના રોજ આ તપાસની જે પ્રોગ્રેસ રિપોર્ટ છે આ ત્યાં સબમિટ કરાવશે.
કેટલા શખ્સોના સાહેબ બોલાવવામાં આવ્યા?
આજના દિવસમાં ટોટલ તેર શખ્સ જે છે અને અલગ અલગ રૂપથી બોલાવેલા છે અને આ આ લોકોના પહેલાં પણ આઈઓ દ્વારા ગોંડલ જઈને અને તમામ જગ્યાએ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે અને વધારેની પૂછપરછ કરવા માટે પણ આજે અહીંયા બોલાવવામાં આવ્યા છે. અને આ કેસમાં જ્યાં સુધી અમે અમે લોકોને જરૂર પડશે ત્યાં સુધી અલગ અલગ આ એ એ લોકો અને આ સંબંધી જે અલગ અલગ લોકો છે આ તમામ લોકોથી પૂછપરછ કરાવતી રહેશે.
તો તમે સાંભળ્યું, પ્રેમસુખ ડેલુએ કહ્યું કે આ મામલે અમને રી તપાસના આદેશ કોર્ટે આપ્યો છે, માનનીય કોર્ટે, એ રીતે અમે તપાસ કરવાના છીએ. અને જે તે વખતે તપાસ કરવામાં આવી હતી એ વખતે તપાસની અંદર પોલીસે આ કેસને એ રીતે મૂકી દીધો હતો કે જાણે અકસ્માત હોય, પરંતુ અકસ્માતની વાતચીત કરીએ તો એ વખતે ઘણા બધા મીડિયા કર્મીવાળા લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી કહ્યું હતું કે અકસ્માત થયો એનો વાંધો નથી, પરંતુ અકસ્માતની અંદર ચુમ્માલીસ ઘા કેવી રીતે વાગે? અકસ્માતની અંદર ગુદ્દાના ભાગની અંદર મિત્રો સાત સેન્ટીમીટર જેટલો ઘા હતો રાજકુમાર જાટને, એ કેવી રીતે થાય? આવા ઘણા બધા સવાલો જે તે સમયે પોલીસ અને પોલીસ પ્રશાસનના કાર્ય ઉપર ઉઠ્યા હતા. પરંતુ આ વખતે જ્યારે તપાસ આપવામાં આવી છે ત્યારે એવું લોકોનું કહેવું છે કે જે અધિકારીઓ છે ને જે તપાસ કરી રહ્યા છે યોગ્ય તપાસ કરશે, યોગ્ય તપાસ અને યોગ્ય તપાસના અંતે આનો જે પણ નિર્ણય આવવાનો છે નિર્ણય લાવશે. ત્યારે હવે થોડી ઘણી એ આશા એ રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટ અને એમના બહેન એમને કદાચ બંધાઈ છે કે એમના ભાઈને ન્યાય મળી શકે છે, કારણ કે ખૂબ જ વર્ષ ઉપરથી મહેનત કર્યા બાદ આજે તારીખો ઉપર તારીખો પડ્યા બાદ હાઈકોર્ટે નિર્ણય લીધો છે કે આ મામલે રીતપાસ થવી જોઈએ. કમસે કમ દેર દુરસ્ત એટલી તો વાતચીત આવી કે આ મામલે રીતપાસ થવી જોઈએ, એટલે કે જે તપાસ કરવામાં આવી હતી, જે એક્સિડન્ટના ડોક્યુમેન્ટો રજૂ કરવામાં આવ્યા હતા, જે ટ્રાવેલર્સ બતાવવામાં આવી હતી કે જે ટ્રાવેલર્સથી એક્સિડન્ટ થયો હતો એ બધું જ રદ કરી નાખવાનું, રી આ મામલે રીતપાસ થવી જોઈએ. મિત્રો, ઘણી બધી શંકાની સૂઈ ઉપર જયું હતું, એટલે જ માટે તો આ વસ્તુને લઈ અને અત્યારે હાઈકોર્ટને સૌથી મોટી શંકા એ ગઈ છે કે જે અકસ્માતની અંદર પોલીસે મામલો ખપાવી દીધો, કદાચ એ મામલો હત્યાનો ન હોઈ શકે. આ આશંકાના આધારે આ વિષયની અંદરની તપાસ થઈ રહી છે, જેની અંદર તેર લોકોના નિવેદન નોંધવામાં આવ્યા અને જેમાં સૌથી મોટું નિવેદન જો કોઈનું નોંધવામાં આવ્યું તો એ ગણેશ ગોંડલનું હતું. એ બધા લોકો જ્યારે નિવેદન નોંધાવા પહોંચ્યા એની તસવીર પણ હું તમને બતાવી રહ્યો છું, આપ જોઈ રહ્યા છો જ્યારે નિવેદન નોંધાવવા માટે એસપી કચેરીએ પહોંચ્યા. આ નિવેદન નોંધાયા બાદ સમગ્ર ગુજરાતની અંદર ફરી એકવાર ચર્ચા એ ચાલી છે કે શું ખરેખર જે તે સમયે આ કેસ થયો હતો તો એ જ સમયે પોલીસે ફરિયાદ કેમ ન લીધી? પોલીસે ફરિયાદ કોઈ નેતાઓના દબાણમાં આવીને ન લીધી તો જે તે સમયે માનનીય હાઈકોર્ટે આના ઉપર જલ્દી સુનવાઈ કેમ ન કરી? કદાચ હાઈકોર્ટની અંદર ઘણા બધા કેસ હોઈ શકે તો માનનીય હાઈકોર્ટ આની જલ્દી સુનાવણી ન કરી શકે, તો અત્યારે એવું શું થયું કે આ મામલાને ઉછાળવામાં આવ્યો? રાજનીતિક વિશ્લેષણોનું તો એવું પણ માનવું છે કે આ મામલે કદાચ જયરાજસિંહ, જેમ કે અનિરુદ્ધસિંહ જાડેજા ઉપર જે રીતે ગાળીઓ કસવામાં આવે એ રીતે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જયરાજસિંહ જાડેજા ઉપર પણ ગાળીઓ કસવામાં આવે, કારણ કે ભાજપનો એક નિયમ છે કે કોઈ પણ માણસ વધારે પડતો ઉછળે કે વધારે પડતું કાંઈ પણ પબ્લિસિટી માટે એમના જ પક્ષનો માણસ કેમ ન હોય કશું પણ કરે તો એમના માટે ઘણી બધી મુશ્કેલીઓ આવે. પરંતુ આપણે આ કોઈ વસ્તુની પુષ્ટિ કરતા નથી, કારણ કે સોશિયલ મીડિયા ઉપર અઢળક પ્રકારની ચર્ચાઓ ચાલતી હોય છે. પરંતુ ચર્ચાના અંતે આપણે એટલું કહેવું છે કે રાજકુમાર જાટની હત્યા થયાની આશંકા છે એ સો ટકાની છે. કોણ જિમ્મેદાર છે એ આપણાને પણ ખબર નથી, કોણે કર્યું એ આપણે પણ જાણતા નથી, પરંતુ રાજકુમારના જાટની આ હત્યા થયાની આશંકા એકસો ને દસ ટકા છે. એટલા જ માટે રાજકુમાર જાટને આ વિષયની અંદર યોગ્ય ન્યાય મળવો જોઈએ. એના ન્યાય માટે આમાં પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ અને તપાસના અર્થે જે પણ વ્યક્તિઓ આની અંદર ગુનેગાર હોય અથવા તો જેમનો ગુનો બનતો હોય એમના ઉપર યોગ્ય પ્રકારની કાર્યવાહી કરી અને ગુજરાતની અંદર જે માનનીય હાઈકોર્ટ છે, જે સંવિધાન છે, એનો ઉચ્ચ પ્રકારનો દાખલો બેહે એક પ્રકારની કોશિશ તો સો સો ટકા કરવી જોઈએ. મિત્રો, આ વાતચીત હતી ગોંડલના ખૂબ જ ચર્ચિત રાજકુમાર જાટ કેસની, જે કેસ સમગ્ર ગુજરાતથી લઈ રાજસ્થાનની બધી જ જગ્યાએ ચર્ચા જમાવી હતી. હવે આવનારી દસ તારીખ સુધી હાઈકોર્ટે એમ કીધું છે કે તમારે આ મામલે રિપોર્ટ પેશ કરવાનો છે. એટલે કે જે પોલીસ છે એમને દસ તારીખ સુધી એ તપાસમાં પતા લગાવવાનું છે કે આ જગ્યાએ કેવી રીતે થઈ, આ વસ્તુ કેવી રીતે થઈ, શું અકસ્માત હતો, શું આ રહસ્યમય મૃત્યુ હતું, શું આ હત્યાકાંડ હતો, કેવી રીતે હતી અને જેની તપાસ મેળવવાની છે તે તપાસની અંદર બોલાવેલા માણસોના નિવેદન પોલીસ નોંધી રહી છે. કઈ રીતે તપાસ થવાની છે, તપાસની અર્થે કંઈ પણ ખુલશે તો એ પણ બહાર આવશે, પરંતુ હવે જોવાનું રહ્યું છે કે આ તપાસના મામલે શું ખુલી શકે છે, કારણ કે રી તપાસના આદેશ છે એનો અર્થ એ થયો કે આ મામલો અકસ્માતનો નહોતો અને અકસ્માતનો ખોટી રીતે થોભાવી દેવામાં આવ્યો છે, એટલા માટે કરીને જ કોર્ટે રીતપાસના આદેશ આપ્યા છે. તો રીતપાસના આદેશ જ્યારે મળી ચૂક્યા છે ત્યારે જોવાનું રહ્યું કે હત્યાનો મામલો હતો તો હત્યાની અંદર કોની સંડોવણી હોઈ શકે છે, કોણે આ હત્યાની પાછળ કૃત્ય કર્યું છે, દરેક વિષયની તપાસ એ હવે એક બનશે અને જોવાનું રહ્યું કે આવનારા દિવસોની અંદર આ મામલે શું ખુલીને બહાર આવે છે. જે પણ આવશે આપના સુધી હું પહોંચાડતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary ને મિત્રો, મારા વિડીયો જો તમને ગમતા હોય ને તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, ફોલો કરતા રહેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો. નમસ્કાર.